રાજ્યમાં હાલ હીટવેવ ચાલી રહ્યો છે, ત્યારે ગરમી અને સાથે સાથે પાણીજન્ય રોગના કારણે લોકો બીમારીમાં સપડાઈ રહ્યા છે. ત્યારે વડોદરામાં 108 એમ્બ્યુલન્સ ટીમ દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. વડોદરામાં કાળઝાળ ગરમીમાં કોન્ક્રીટના જંગલોમાં નાગરિકો શેકાઈ રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ આંકડા કરતાં ગરમીનો અહેસાસ વધુ થઈ રહ્યો છે. રોજિંદા લૂ લાગવી, ડિહાઇડ્રેશન, બેભાન થઈ જવું જેવા અનેક કિસ્સાઓ વિવિધ વિસ્તારમાં નોંધાઈ રહ્યા છે. જ્યારે 108 ઇમરજન્સી વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા 20 દિવસમાં 108 એમ્બ્યુલન્સને 80થી વધુ કોલ મળ્યા છે, જ્યાં ગરમીના કારણે બેભાન થયેલ નાગરિકોને હોસ્પિટલમાં ખસેડાયા છે. હજી તો ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે આગામી એક સપ્તાહમાં ગરમી હજુ વધશે તેવા અણસાર દેખાઈ રહ્યા છે. ત્યારે 108 ઇમરજન્સી સર્વિસ સજ્જ થયું છે. કોઈ નાગરિક બેભાન થાય કે અન્ય કોઈ તકલીફ સર્જાય તો તેમને તાત્કાલિક સારવાર આપીને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવશે.
અત્યારે છેલ્લા 20 દિવસની વાત કરું તો પાંચમા મહિનાની 20 તારીખ સુધીમાં લગભગ લગભગ 80 જેટલા હીટ રિલેટેડ કેસ ઇમરજન્સીઝ 108માં નોંધાઈ ગઈ છે અને અમે બધા પેશન્ટને ફ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે. અને જ્યારે છેલ્લા 4થી 5 દિવસની અંદર આપણું તાપમાન વડોદરા જિલ્લાનું ખાસ કરીને 44 ડિગ્રીની આસપાસ પહોંચી રહ્યું છે, ત્યારે 30 જેટલી ઇમરજન્સી, જેની અંદર vomiting, diarrhoea, fainting, high fever છે, ડિહાઇડ્રેશન છે જેવા કેસ નોંધાઈ રહ્યા છે અને બધા અમે હોસ્પિટલે શિફ્ટ કરી રહ્યા છીએ.